કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પોતાનું રાજીનામું આપ્યા બાદ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે જ્યારે પરિણામ ન મળે ત્યારે પદ પર બેસી રહેવું એ યોગ્ય નથી. જવાબદારીભર્યું કાર્ય પૂરું ન થાય તો નિષ્ઠા એ છે કે પદ છોડી દેવું. શક્તિસિંહે મીડિયા પ્રતિ પણ કૃતજ્ઞતા વ્યક્ત કરતા કહ્યું કે મીડિયાએ ઘણું શીખવાડ્યું છે. જ્યાં જ્યાં અમારામાં ખામીઓ હશે, ટિપ્પણીઓ થઈ હશે, એમાંથી અમે શીખ્યા છીએ. તેમણે જણાવ્યું કે રાજકારણમાં પદ નહીં, કાર્ય અને જવાબદારી મહત્વની છે. આ પદો આવતા જતા રહે, પણ કાર્ય પ્રવૃત્તિ અને કાર્ય પદ્ધતિની પારદર્શિતા મહત્વ ધરાવે છે.
નમસ્કાર પ્રેસ અને મીડિયાના મિત્રો, યુટ્યુબર, ઓટીટીના પ્લેટફોર્મ ઉપર સોશિયલ મીડિયામાં એક જવાબદાર પત્રકાર તરીકે અને મીડિયાના માધ્યમમાં કામ કરનાર આપ સૌ મિત્રોનો હૃદયથી આભાર માનું છું. 2 વર્ષના મારા પ્રદેશ પ્રમુખ તરીકેના કાર્યકાળ દરમિયાન આપના સૌના તરફથી પ્રેમ, સહયોગ, લાગણી જે રહી છે એ હંમેશા મારા માટે યાદગાર રહેશે અને આપને હું સૌનો આ માટે દિલથી આભાર માનું છું. એક દિલથી એવું લાગ્યું કે પદ પર હોઈએ અને પરિણામ ના આવી શકે તો એ પદ પર બેસી રહેવું યોગ્ય ન લાગ્યું અને એટલે અંતરાત્માના અવાજના કારણે 2 પેટા ચૂંટણીઓના પરિણામો જોયા પછી મેં પ્રદેશ પ્રમુખ તરીકેની મારી જવાબદારી પરથી રાજીનામું આપેલું છે. પરંતુ આપ સૌની શુભકામનાઓ સાથે વિચારધારા માટે, પક્ષના સંગઠન માટે, પક્ષ માટે, આપણા ગુજરાતીઓના હિત માટે, દેશના હિત માટે મારાથી જે કંઈ શક્ય હશે તે ચોક્કસ હું કરતો રહીશ. આપ સૌનો પુનઃ આભાર માનું છું. જાણી જોઈને તો ક્યારેય ન જ થાય, પરંતુ અજાણતા મારાથી આપના દિલને ક્યાંય ઠેસ પહોંચી હોય તો હૃદયપૂર્વક ક્ષમા પ્રાર્થું છું. આપને ખૂબ શુભકામનાઓ. ક્યારેક કોઈ મિત્રોએ ટીકા પણ કરી હશે તો હંમેશા એ ટીકા અમારા હિતમાં છે, કારણ કે માત્ર સારું સારું નહીં, ક્યારેક આપનું કડવું બોલાયેલું પણ અમે એને સમજીને યોગ્ય દિશામાં અમારી જાતને પણ વાળીએ તો આખરે ફાયદો અમારો જ હોય છે. એટલે એવા મિત્રોનો પણ આભાર માનું છું કે જેમણે કોઈ કોઈના સમયે એમને એ લાગ્યું હશે કે મારું ખોટું થાય છે તો ટીકા પણ આ 2 વર્ષ દરમિયાન કરી છે, એમનો પણ આભાર માનું છું. બૃહદ અંશે આપ સૌએ હંમેશા પ્રોત્સાહન આપ્યું છે, પ્રેરણા આપી છે, સમર્થન આપ્યું છે અને સહયોગ આપ્યો છે, એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આપને શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ.